મોર્નિંગ બધાને. કેમ છો બધા? આજે તો બધું કલરફુલ, કેમ? કયો વાર છે?
આજે બુધવાર.
બુધવાર, બરાબર છે. એટલે બધું રંગીન રંગીન. મધુબાલાબેન, તમે કેમ રંગીન ના પહેર્યા?
टीचर मेरा दोनों की एक ही था पर मैंने भूल गया।
ભૂલ ગઈ? જો ભાઈ, આપણે વારના નામ તો શીખી ગયા, બરાબર છે ને? તો પછી કેલેન્ડરમાં જોઈને યાદ રાખવાનું કે આજે બુધવાર છે, તો આપણે આજે યુનિફોર્મ ના પહેરીએ. અને યુનિફોર્મને શું કરવાનું આજે? ધોવાનો. પછી સરસ જો ઇસ્ત્રી હોય ને તો ઇસ્ત્રી પણ કરાય. તો કાલે ગુરુવારે આપણે એકદમ સરસ દેખાઈએ, ચકાચક. અને સરસ હોઈએ તો આપણને બધા શું બનાવે? આજનું ગુલાબ કે આજનો દીપક?
ગુલાબ.
આજનો ગુલાબ, બરાબર ને? હવે ચલો, હવે કાલે આપણે જોઈશું કોનો યુનિફોર્મ એકદમ સ્વચ્છ છે.
टीचर मैंने पीछे किया है।
જેનો સ્વચ્છ હશે ને એને આપણે કાલે આજનું ગુલાબ કોણ બને છે તે જોઈશું, બરાબર છે ને? ચલો, હવે આજે આપણે ગણિત ભણવાની શરૂઆત કરીએ.
हाँ।
તો જુઓ, તમને બધાને આકારોની ખબર છે, ખબર છે ને?
हाँ।
તમે બધાએ કયા કયા આકારો જોયા છે?
ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, ગોળ, ગોળ.
ચોરસ, લંબચોરસ. હવે કોઈ એક જણ બોલો. ચાલો ખુશી, તમે બોલો, તમે કયા કયા આકાર જોયા છે?
ચોરસ, ત્રિકોણ, ગોળ, લંબચોરસ, લંબઘન.
હા, ગોળ, હા, લંબઘન, વેરી ગુડ. કયો આકાર લંબઘન હતો?
ટીચર ઈંટોનો
ઈંટ. ઈંટ એ લંબઘન છે, વેરી ગુડ, બહુ સરસ. હા, ચલો, હવે તમે બધા જે આકારના નામ બોલ્યા ને, એમાં કયો આકાર એવો છે કે જેને કોઈ ખૂણો જ નથી?
ગોળ.
ગોળ. કયો આકાર એવો છે? ગોળ. તો હવે તમારે બધા અત્યારે છે ને, સૌથી પહેલા જેને વર્ગમાં કે વર્ગની બહાર જ્યાં પણ ગોળ આકાર મળે ને તે તમારે અત્યારે લઈ આવવાનો છે. જો તમારી પાસે હોય, તમારા બેગમાં હોય તો પણ તમે લઈ આવો તો ચાલે. એક શોધો કે બે શોધો, જે મળે તે, પણ કેવો આકાર હોવો જોઈએ તે? ગોળ. તમને બધાને ખાલી એક મિનિટ મળશે. એક મિનિટ એટલે કેટલી સેકન્ડ? સાઠ. તમે બહાર જઈ શકો, વર્ગમાં પણ બધે આજુબાજુ નજર કરજો, બરાબર છે? અને જે આકાર તમને લાગે કે આ ગોળ છે એ તમારે લઈને આવવાનું, બરાબર છે? તો હવે તમારી એક મિનિટ શરૂ કરીએ. ચાલો, વન ટુ થ્રી, તમારી એક મિનિટ સ્ટાર્ટ. શોધો, ગોળ આકાર તમને ક્યાં દેખાય છે? વાહ, મળી ગયો, મળી ગયું. શું વાત છે! જેને મળી જાય તે આવી જાય.
ગોળ નહીં.
જેને લાગે કે આ ગોળ આકાર છે તે લઈને આવવાનું અને અહીંયા બેસી જવાનું, બરાબર છે?
चल पीछे
હા,
बड़ा वाला और पीछे का सब
શોધો શોધો, મળશે તમને. આપણા ક્લાસમાંથી મળી જશે, તમે સહેજ બહાર જશો, ઇવન તમારા બેગમાંથી પણ તમને મળશે, હે ને? કદાચ તમારા બેગમાં પણ હોય.
मेरे पास तो कम करने
હમ.
અંશિકાબેન મળ્યું? વાહ, સરસ, વેરી ગુડ.
ટીચર.
જો પેલા લોકો શોધે છે ગોળાકાર. તમને બધાને ગોળ વસ્તુઓ મળી ગઈ? ચલો હવે તમે બધા બતાવજો મને કે તમે શું ગોળ શોધ્યું અને એનું નામ બોલવાનું, બરાબર છે? કે ટીચર આ ગોળ છે અને એનું એ વસ્તુ આ છે, તમે જે શોધી લાયા હોય તે. ચલો આદિત્યથી શરૂ કરીએ. આદિત્ય, તમને શું મળ્યું?
ગોળ.
આને શું કહેવાય?
ઓ ઘડિયાળ.
ઘડિયાળ. જ્યાં મોટેથી બોલો, ખાના નહીં ખાયા?
ઘડિયાળ.
હા, ઘડિયાળ, વેરી ગુડ. હા, ઘડિયાળ જો ગોળ છે કે નહીં?
હા.
ચલો આદિત્ય માટે ક્લેપ કરો. જો કેવું સરસ એણે શોધી કાઢ્યું. તમને શું મળ્યું ગોળ? આને શું કહેવાય?
ઢાંકણ.
ઢાંકણ, વેરી ગુડ. જો આ બોટલનું ઢાંકણ છે, જો એણે શોધી કાઢ્યું. કેવું સરસ છે, ગોળ છે કે નહીં? ચલો એના માટે પણ ક્લેપ કરો. બીજું કંઈ મળ્યું ગોળ? શું મળ્યું ઓર? હા, જો આ એક ટીએલએમ લઈ આવ્યા તો જો આપણા ક્લાસમાં ટીએલએમ છે ને, કેવું સરસ ગોળાકાર છે કે નહીં? આહો, આને ગોળ કહેવાય ને.
હા.
ચલો તમને શું મળ્યું? હા, બરાબર, આ તો અપૂર્ણાંકનું બોર્ડ છે આપણું ટીએલએમ વાળું, બહુ સરસ. આનો આકાર પણ કેવો છે? ગોળ. તમને શું મળ્યું યુવરાજ? હા, આને શું કહેવાય? ખંજરી. જો ખંજરી તો ગોળ છે, પણ એની અંદર આ જે છે ને આ એ પણ ગોળ છે, જો બરાબર છે કે નહીં? બહુ સરસ, હા, વેરી ગુડ. ચલો પ્રિયા, તમને શું મળ્યું?
બોલ.
બોલ, વેરી ગુડ.
બંગડી.
બંગડી, ઢાંકણ, જો કેટલું સરસ.
ઢાંકણ.
અને એને તો પાછું મોટું ને નાનું ને બધા કેટલા ઢાંકણા શોધી કાઢ્યા પ્રિયા, બહુ સરસ. ચલો શિવાની, તમને શું મળ્યું?
ટીચર, ઘડિયાળ અને ઢાંકણ.
હા હા, અને આ હોય એક ટીએલએમ છે આપણું. આ બધા ટીએલએમ લઈ આવેલો તમે તો. અને આ બીજું શું લાયેલા? આ આ શું છે? આ ગોળ ગોળ નહીં, ઢાંકણની જોડે છે.
ઢાંકણ.
નહીં નહીં, આ રબર, વેરી ગુડ.
રબર.
જો આ હો ગોળ છે, બરાબર છે, બહુ સરસ, હા, વેરી ગુડ. તમને શું મળ્યું?
જગના ઢક્કન.
જગનું ઢાંકણ, એ પણ ગોળ છે, બહુ સરસ. તમને પ્રિયાંશુ?
ટીચર, ઢાંકણ અને આ
એ શું છે એ હાથમાં છે?
બંગડી અને આ ઢાંકણ.
બંગડી. અને અને આ આ શું બતાવો છો? <laughs> ચાલો બિંદી, ઓકે ચાલો બિંદી, ચાંદલો પણ કહેવાય હા એને. ચાલો તમને શું મળ્યું?
ઢાંકણ.
ઢાંકણ મળ્યા, વેરી ગુડ. તમને સુરજ? ઓહો, ડીશ મળી છે જો, અને તો બહુ બધું મળ્યું છે. બતાવો ચલો શું મળ્યું? જો ઢાંકણ, પછી મોતી, મણકો છે ને, ગોળ મણકો છે, બરાબર છે.
ઢાંકણ. મોતી.
પછી પેલું બીજું શું છે જો અંદર એ? હા, એ એને શું કહેવાય? સોડાની બોટલ પર આવે ને ઢા, એને શું કહેવાય ખબર છે? અમે તો એને બિલ્લો કહીએ, બિલ્લા. શું કહે? બિલ્લા.
બિલ્લા.
તમે શું કહો એને?
यार लंबा है।
અમે તો બિલ્લા કહીએ એને, હે ને?
टीचर, ये यहाँ पर भी
હા, બરાબર છે, વેરી ગુડ. કાનમાં છોકરીઓ કડી પહેરે ને એ પણ ગોળ હોય. પછી પેલી ડીશ છે, જો નાસ્તાની ડીશ, સુરજ નાસ્તાની ડીશ લઈ આવ્યો જો, એ પણ ગોળ છે, બહુ સરસ. ચાલો, તમને શું મળ્યું? પૈસા તમારી પાસે હતા, વેરી ગુડ. લાવો બતાવજો. જો આ શું કહેવાય?
પૈસા.
પૈસા. અને સિક્કા શું કહેવાય?
સિક્કા.
ચલણી સિક્કા.
ચલણી સિક્કા.
એનો આકાર પણ કેવો છે? ગોળ. ગોળ છે ને, બહુ સરસ. ચલો, તમને હેપી, તમે હો ટીએલએમ લઈ આવ્યા અને આ કડું છે ને, બંગડી છે, ઓકે, ઢાંકણ ને બહુ સરસ. તમને શું મળ્યું? ઢાંકણ, વેરી ગુડ. તમને પાછળ રૂહી, તમને શું મળ્યું? ઘડિયાળ અને બંગડી અને ઢાંકણ, વેરી ગુડ.
બંગડી.
તમને
ઢાંકણ, વાટકી, ઘડિયાળ.
વાટકો લઈ આવ્યા, નાસ્તો કરવાનો વાટકો લઈ આવ્યા. જો પ્રિયા, અનુષ્કા, જો આ ઘડિયાળનો આકાર પણ કેવો છે?
અગિયાર.
ગોળ.
ગોળ.
તમને સકીના શું મળ્યું?
ઢાંકણ અને ઘડિયાળ.
ઢાંકણ ને ઘડિયાળ, વેરી ગુડ. તમને ખુશી, આ એ આપણું ટીએલએમ છે અને તમે બીજું શું લઈ આવ્યા?
ટીચર,
બંગડી છે તમારી પાસે, બરાબર છે. તમને ઘડિયાળ, બધાને ઘડિયાળ સારી મળી ગઈ છે.
ઘડિયાળ.
મધુબાલા કંઈક અલગ લાવી છે શોધીને, ડીશ અને કચરા પેટીનું ઢાંકણ, બરાબર છે, વેરી ગુડ.
ટીચર, ડીશ और ઢાંકણ.
અને ઢાંકણ સરસ. તને સાક્ષી ઢાંકણ મળ્યા, બધાને ઢાંકણા બહુ મળી ગયા.
ઢાંકણ.
ચલો અમન, તમને ઢાંકણ મળ્યું. તમને તમને હો ઢાંકણ, તમને શું મળ્યું? ઓકે. અને જીસાનને ઘડિયાળ મળી ગઈ, ગોળાકાર ઘડિયાળ મળી ગઈ જીસાનને.
ઘડિયાળ. ઘડિયાળ.
ભાઈ બહુ સરસ, બધા બહુ સરસ ગોળ શોધી લાયા. પણ શું આટલી જ વસ્તુ ગોળ હશે?
ના.
આ તો આપણે ક્લાસમાંથી શોધી, બહાર જઈને શોધી, તમે તમારા બેગમાંથી લાયા હશો. પણ હવે તમે છે ને તમારા ઘરે નજર કરજો, તમારા ઘરમાં ઘણી એવી વસ્તુઓ તમને મળશે જે ગોળ છે, બરાબર છે?
થાળી.
તો આજે છે ને તમને હું એ જ લેસનમાં આપું, આવડશે એવું લેસન?
થાળી. થાળી ટીચર. હા.
એક જ સવાલનું લેસનમાં આપું છું કે તમારા ઘરમાં રહેલી ગોળ આકારની વસ્તુના નામ લખો. હમણાં આપણે નામ લખીશું એ કયા લખીશું? આ તમે જે શોધી લાયા ને એ લખીશું. અને લેસનમાં કયા લખવાના? જે તમારા ઘરમાં હોય. તમે તમારા ઘરની અંદર જ્યાં મમ્મી રસોઈ બનાવે ને ત્યાં જ જોજો, તમને બહુ ગળી ગોળ ગોળ વસ્તુ દેખાશે.
ટીચર, કઢાઈ, થાળી તપેલી.
હા, થાળી, કટોરી, કુકરનું ઢાંકણ, આ જે રોટલી બનાવો તે આવડશે કે નહીં આવા?
તપેલી. તપેલી.
જેને જેટલા નામ મળે ને. હા, જો આ બોટલનું ઢાંકણ પણ ગોળ છે, જો બહુ સરસ. હવે જુઓ, તમે તો ક્લાસની વસ્તુ શોધી, મેં તમને લેસનમાં ઘરે કઈ વસ્તુ ગોળ હોય એ લખવા આપી. તો શું તમને બહાર રોડ ઉપર કોઈ ગોળ વસ્તુ દેખાય છે?
હા.
સડક ઉપર શું દેખાય?
હા.
ખુશી, તને રોડ ઉપર ગોળ ગોળ વસ્તુ કોઈ દેખાય?
ટીચર, ગાડીના પૈડા.
હા, ગાડીના પૈડા. હવે કઈ ગાડી? ગાડી એટલે પેલી ટ્રેન, છુક છુક ગાડી, બસના પૈડા.
નહીં ટીચર, બસ.
ઓકે. પછી મધુબાલા,
ટીચર, સ્કૂટર કા પૈડા.
હા, સ્કૂટરના પૈડા. તમે જે વાહનમાં બેસીને જાઓ છો ને, એ બધા વાહનના પૈડા જોજો, કેવા હોય?
એરોપ્લેનના પૈડા. ગોળ.
ગોળ આકારના. કેવા હોય?
ગોળ.
ગોળ આકારના. હવે પહેલાંના જમાનામાં છે ને આવા બધા વિમાન, પછી આવી બહુ ફાસ્ટ ફાસ્ટ ચાલતી બસો, આવું બધું નહીં હતું. પહેલાં તો લોકો છે ને આમ પ્રાણીઓને જોડતા. કયા કયા પ્રાણીઓ પેલા વાહનમાં ઉપયોગી થાય?
ઘોડા,
ઘોડો, પછી
ગધેડા, પછી ગાય, ગાય, બળદ, બળદ, ગાય,
ઊંટ, ગાય નહીં, બળદ, બળદ, બેલ, બેલ એટલે બળદ, બરાબર છે ને? એના ઉપરથી ગાડીઓનું નામ પાડી દીધા. જો ઘોડો જોડ્યો હોય તો એ લોકો ઘોડા ગાડી કહે, બળદ જોડ્યો હોય તો બળદ ગાડું બોલે. જો ઊંટ આગળ ચલાવતો હોય ગાડી તો એને શું કહે? ઊંટ ગાડી, બરાબર છે ને?
ઊંટ ગાડી,
તો એના પૈડા પણ કેવા હતા?
ગોળ,
ગોળ. તો આપણે બળદ ગાડું હોય એના પૈડા પણ ગોળ. તો હવે જુઓ, આજથી આપણે એક નવું ચેપ્ટર શરૂ કરીએ છીએ ગણિતમાં, અને એ ચેપ્ટરનું નામ શું છે?
ગાડીનું પૈડા,
ગાડું અને પૈડા. બોલો, ગાડું અને પૈડા.
ગાડું અને પૈડા,
ગાડું એટલે પેલું બળદ ગાડું ચાલે ને એની વાત છે, બરાબર છે ને? અને એના પૈડા તો એ તો ગોળ હોય, એટલે આ ચેપ્ટરમાં આપણે બધું ગોળ ગોળ વિશે ભણીશું. અને ગોળને ગણિતની ભાષામાં શું કહેવાય ખબર છે? સાચું નામ શું એનું ખબર છે ગોળનું?
ચક્કા, વર્તુળ,
ચક્કર નહીં, વર્તુળ. અનુષ્કા માટે ક્લેપ કરો. એક્ઝેક્ટલી, વર્તુળ. શું નામ છે એનું?
વર્તુળ.
વર્તુળ. તો આજે આપણે વર્તુળ વિશે બધું ભણીશું, પણ એ પહેલાં આપણે એક સરસ ગીત ગાઈએ જેમાં બધી ગોળ ગોળ વસ્તુના નામ આવે. ગાવું છે બધાએ?
હા હા.
એક્શન હાથે ગાવું છે? હા, તો ચલો સામે ઊભા રહી જાઓ. ચાલો ગીત શરૂ કરીએ. તો ચલો ક્લેપ કરો એકવાર. Very good. ચલો બરાબર ગાજો. હા, અને આ ગીતને પછી તમે તમારી મરજીથી બનાવી પણ શકો છો. જો તમને કોઈ નવી લીટી આવડે અત્યારે તો તમે બનાવીને ગાજો. હું તમને ખાલી ચાર લીટી ગવડાવું છું, એ બીજી ચાર તમે બનાવજો. શરૂ કરીએ? ચાલો. ગોલ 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 હે, ગોલ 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 હે, સારી દુનિયા ગોલ હે,
સારી દુનિયા ગોલ હૈ,
સારી દુનિયા ગોલ હે,
સારી દુનિયા ગોલ હૈ.
મમ્મી કી ચૂડી ગોલ,
મમ્મી કી ચૂડી ગોલ,
પપ્પા કા પૈસા ગોલ,
પપ્પા કા પૈસા ગોલ,
દાદા કા ચશ્મા ગોલ,
દાદા કા ચશ્મા ગોલ,
દાદી કી માલા ગોલ,
દાદી કી માલા ગોલ,
ગોલ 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 હૈ,
ગોલ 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 હૈ,
સારી દુનિયા ગોલ હૈ.
સારી દુનિયા ગોલ હૈ.
ચલો અબ આપ.
ભૈયા કા લડ્ડુ ગોલ,
આસમાન में ચંદા ગોલ,
આસમાન में
आसमान में सूरज गोल,
आसमान में सूरज गोल,
और कुछ गोल है? दरवाजे पे ताला गोल,
दरवाजे पे ताला गोल,
छत पे घूमता पंखा गोल,
छत पे घूमता पंखा गोल,
वॉल पे घड़ी गोल,
वॉल पे घड़ी गोल।
और कुछ गोल है?
टीचर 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 गाड़ी का
हाँ हाँ, गाड़ी का क्या पहिया, हिंदी में से क्या पहिया।
पहिया, पहिया,
कौन सी गाड़ी का?
बस बस
बस का। चलो गाते हैं, बस का पहिया गोल,
बस का पहिया गोल,
ऑटो का पहिया गोल,
ऑटो का पहिया गोल,
साइकिल का पहिया गोल,
साइकिल का पहिया गोल,
बैलगाड़ी का पहिया गोल,
बैलगाड़ी का पहिया गोल,
गोल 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 है,
गोल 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 है,
सारी दुनिया गोल है।
सारी दुनिया गोल है।
बहुत સરસ, चलो क्लैप करो एक बार। बहुत सरस भाई। और कुछ है गोल?
ट्रैक्टर का पहिया गोल।
हाँ, ट्रैक्टर का पहिया गोल। वेरी गुड वेरी गुड, हाँ बहुत अच्छा। चलो अब ये तो बहुत लंबा हो सकता है, आप लोग जितना चाहो उतना एक गाना गा सकते हो, पर आप लोगों ने बहुत अच्छा गाया, वेरी गुड। चलो अब हम आगे सीखे વર્તુળ में।
हाँ
बैठ जाओ चलो एक साथ। હવે જુઓ, તમે બધા ગોળ ગોળ વસ્તુના નામ બોલ્યા ને, ગોળ વસ્તુ એટલે એને શું કહેવાય?
हाँ
વર્તુળ, બરાબર છે? ગોળને શું કહેવાય? વર્તુળ, વર્તુળાકાર વસ્તુ. હવે તમને બધાને ગોળ દોરતા આવડે છે ને?
हाँ।
કોને કોને ગોળ દોરતા આવડે? હાથ વડે ગોળ દોરતા આવડે? બરાબર છે ને? અચ્છા, અને હાથ વડે આપણે ગોળ દોરીએ અને પછી કોઈ વસ્તુથી ગોળ દોરીએ તો શેનાથી સરસ ગોળ વધારે સારું શેનાથી બને?
वस्तु।
કોઈ વસ્તુથી સરસ બને ને? જો અહીંયા છે ને, જુઓ, સવારે પેલા લોકોનો પીરિયડ હતો ને તો અહીં હાથ વડે ગોળ દોર્યું છે, જુઓ. અને પછી આ એક છે ને, અમે આનાથી ગોળ દોરેલું. આ શું છે? આનું નામ કોણ કહેશે?
मीटर पट्टी।
હા, મીટર પટ્ટી. આપણે પેલા ચેપ્ટરમાં શીખી ગયા ને, લાંબુ અને ટૂંકુમાં. અમે આનાથી ગોળ દોરેલું, જો આ રહ્યો અહીંયા મૂકીને આમ, તો એનાથી કેવું સરસ ગોળ બન્યું છે જુઓ, બરાબર છે? અને પેલું હાથ વડે દોરેલું. તો આપણને કોઈ હાથ વડે ગોળ દોરવાનું કહે તો પણ આવડવું જોઈએ, અને કોઈ વસ્તુથી ગોળ દોરવાનું કહે ને તો પણ આવડવું જોઈએ. તો હવે તમે એને કહે કે ચલો કોઈ વસ્તુની મદદથી તમે વર્તુળ દોરો, તો તમે કઈ વસ્તુ પસંદ કરો?
टीचर
હું ત્રણ નામ બોલું, ચલો એ ત્રણમાંથી કઈ એવી વસ્તુ છે જેનાથી ગોળ બનશે મને કહેજો. હા, એક તો છે પંખો, બીજું છે
बल्ला। બંગડી।
બોલ, બોલ, બોલ. અને ત્રીજું છે આ ઢાંકણ. ચલો, હા, તો આપણે ગોળ દોરવા માટે શેનો ઉપયોગ કરીશું? ઢાંકણનો. ભાઈ, બોલ તો ગોળ તો છે, પણ બોલથી કંઈ વર્તુળ બને નહીં, બરાબર છે ને? હવે આનાથી આપણે ઢાંકણ બનાવવું હોય તો ઢાંકણને કેવું આમ મૂકવાનું?
ના.
તો કેવી રીતે મૂકીશું?
આમ.
હા, આમ મૂકવું પડે જો. અને પછી એની ચારે બાજુ શું ફેરવી દેવાની? ચોક ફેરવી દો. હવે જુઓ, આ જેમ કડું ગોળ છે ને, જેમ ધાતુમાંથી બનેલું છે, મેટલમાંથી, એવી રીતે આપણી પાસે એક આ વાયર છે, દેખાય છે? હવે આ વાયરમાંથી પણ તમારે ગોળ બનાવવાનો. કોણ બનાવશે ગોળ?
Teacher, teacher,
Shivam બનાવો. લો, જો શિવમ આમાંથી ગોળ બનાવશે. હા, જોજો બધા. લો, બનાવી દીધો. વાહ, સરસ. હા, ત્યાં પકડો તમે, જ્યાં જોઈન્ટ છે ને ત્યાં પકડી રાખો એટલે ગોળ. જો આણે ગોળ બનાવી, દેખાય છે?
teacher પૂરો.
હવે આ ગોળ, આ બે ગોળ અને આ ગોળ, એમાં સૌથી વધારે મોટું ગોળ કયું છે? શિવમ પાસે છે એ ગોળ મોટું છે ને? કયા કલરનું છે આ? લાલ કલરનું, બરાબર ને? રેડ કલરનું છે. તો એ મોટું કેમ બન્યું? કારણ કે એમાં એ તાર જે છે એ કેવો છે? મોટો છે, બરાબર છે ને? હા, હવે જો આ નાનું કડું છે, આ હું પહેરવા જાઉં તો મારા હાથમાં આવશે?
ના.
નહીં આવે, કારણ કે આની સાઈઝ નાની છે. આ પહેરવા જવું તો કદાચ આવી જાય, આ પહેરું તો આ મોટું પડે, બરાબર છે ને? તો આ તો આપણે તારમાંથી ગોળ બનાયા, બનાયા ને? હવે આપણે અહીંયા છે ને આપણા ક્લાસમાં ગોળ બનાવવાના છે, બરાબર છે? અને નાના નાના નહીં, મોટા મોટા બનાવીશું, બરાબર છે ને? તો હવે મોટા મોટા ગોળ બનાવવા હોય, કોઈ વસ્તુની મદદથી બનાવવાનું, હાથ વડે નહીં બનાવી દેવાનું. હાથ હાથ કા યુઝ નહીં કરના હૈ, સિર્ફ હાથ સે નહીં બના દેના હૈ. કોઈ વસ્તુનો ઉપયોગ કરીને ગોળ બનાવવાનું, પણ મોટું બનાવવાનું. પછી એ જે ગોળ બને ને એમાં પાછી એક સરસ ગેમ છે, એ પણ આપણે રમીશું, બરાબર છે ને? તો હવે વિચારો, આપણે મોટું ગોળ એકદમ સરસ બનાવવું છે તો શું કરીશું? હે, એનાથી ઓ મોટું, કચરાપેટીના ઢાંકણ કરતાંય મોટું ગોળ બનાવવાનું છે. હે, શું કોઈ લાકડીથી ગોળ બને?
ના ટીચર, ટ્રકના પૈયા, ટ્રકના પૈયા ટીચર બંધ કર.
નહીં બને? ટ્રકના પૈયાથી? એના કરતાંય ગોળ મોટું બનાવવાનું છે. હવે જો હું એ હું એક ગોળ બનાવું છું, તમે બધા જોજો, હા, કે ટીચર કેવી રીતે ગોળ બનાવે છે.
ટીચર, પંખા લાગે.
જો આપણી હાથમાં શું છે? મારા હાથમાં લાકડી છે ને?
લાકડી.
તો આ લાકડીથી આપણે વર્તુળ બનાવીશું, બરાબર છે? હવે જો અહીંયા આપણે મેદાનમાં જઈએ ને તો તમને એ વર્તુળ બહુ સરસ દેખાય, બરાબર છે? તો હવે લાકડી છે એને આપણે કોઈ એક જગ્યાએ વચ્ચે મૂકી દેવાની. હવે જ્યાં આપણે મૂકીએ ને ત્યાં એક નિશાન કરી દેવાની, એટલે આપણને ખબર પડે કે હા, અહીંયા મૂકીશું. પછી આ લાકડીનો એક જે છેડો છે લાસ્ટ, એને આપણે અહીંયા મૂકી દઈશું આમ.
આ આમ મૂકો તોય ચાલે, આમ મૂકો તો પણ ચાલે. હવે તમારે શું કરવાનું? આને ગોળ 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 ફેરવવાનું. હવે અહીંયા આપણે મેદાન मिट्टी तो है नहीं, वरना एक निशान पड़ जाता। तो इसके लिए हम क्या रखेंगे? इसके आगे चौक रखेंगे, है ना?
टीचर टेप चाहिए।
હા, એટલે ચોકથી આમ નિશાન પડશે, બરાબર છે? થોડુંક કરીને તમને હું બતાવું.
टीचर આ બાજુ પકડી, અહીંયા પકડો
હમ હા, જો અહીં નવ્યા પકડી રાખશે. જો જો આ પડે છે લીટી?
हाँ।
પડે છે ને?
ગોલ.
હા, જો આ થોડુંક દેખાય છે, આ પડ્યું?
हाँ हाँ।
જો આપણે મેદાનમાં હોઈએ ને, મેદાનમાં તો સરસ ગોળ બને. ચલો, હવે આગળ મયુર બનાવશે. મયુર બનાવો.
टीचर मैं પછી હું બનાવી
હા, બનાવો, ચલો.
तो मिटा दे।
नहीं, वो रहने दो, पूरा गोल मयूर खत्म करेगा. હમ હમ
आगे चौक पकड़
ફેરવો અને ધીરે ધીરે ચોકથી લીટી પાડો.
નથી પકડી
હમ હા, થોડું એ તો અહીંયાથી થોડું હલી જાય ને એટલે એવું થાય, બાકી બહુ સરસ બનાવ્યું.
यहाँ
ચાલો, ક્લેપ કરો એકવાર. હા, જો હવે આપણે લાકડીની જગ્યાએ દોરી લઈશું, બરાબર છે ને? જો આપણી પાસે એક દોરી છે.
गोला के अंदर आ गया है। टीचर इससे मैं बनाऊं।
હા, ચાલો, આ દોરીનો એક છેડો પકડો રોહન.
टीचर આનાથી હું બનાવું। टीचर मैं बनाऊं। टीचर मैं बनाऊं।
હા, હવે આ દોરી છે ને, समझना ये लकड़ी नहीं है, लेकिन लकड़ी की जगह हमने દોરી ले ली, બરાબર છે?
टीचर मैं टीचर मैं टीचर मैं टीचर मैं बनाऊं। मैं बनाऊं।
હવે વિચારો પહેલા કે આ દોરીથી જો ગોળ બના બનશે એ આનાથી મોટું બનશે કે નાનું?
मिट जाएगा। મોટું.
મોટું. તો હવે આપણે બનાવીએ મોટું. ઓકે, ચાલો. જુઓ, હવે ચંદા અને નવ્યા શેનાથી ગોળ બનાવે છે? દોરીથી. હવે એમણે છે ને દોરીનો એક છેડો અહીંયા રાખ્યો છે. જુઓ, હવે જ્યાં તમે છેડો રાખ્યો ને ત્યાં એક નિશાન કરી દો પહેલાં. ચલો, એટલે તમે ભૂલી ના જાઓ.
नवे इधर ले।
અહીંયા એક ટપકું કરી દો, સરસ એક નિશાન કરી દો, કારણ કે પછી જો નિશાન નહીં કરીએ તો આપણને પછી ખબર ના પડે કે મેં ક્યાં મૂકેલો. ઓકે, જો એમણે દોરીના એક છેડે ચોક બાંધ્યો છે. બતાવો જો, ચોક બાંધેલો. જો અહીંયા ચોક બાંધી દીધો છે, દેખાય છે?
हाँ।
હવે એ દોરી આમ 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 ગોળ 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 ફેરવશે એટલે શું બની જશે?
गोल।
ગોળ બની જશે, વર્તુળ બની જશે. ચલો, હવે દોરી ટાઈટ પકડજો. હા, પણ ચલો ખેંચીને ગોળ કરજો.
भगवान तेरा नहीं करने का।
હા, જો દોરી વચ્ચે ઢીલી કરી દેશો તો ગોળ બગડી જશે. હમ જો કેટલું મોટું વર્તુળ બન્યું.
હા હા હા, બહુ મોટું. વેરી ગુડ, વેરી ગુડ, હા, એકદમ મસ્ત. ચલો ક્લેપ કરો. કેટલું મોટું ગોળ બન્યું દોરીથી? બન્યું ને સરસ? ઢક્કનથી પણ બનાવી શકીએ, સિક્કાથી બનાવી શકીએ, લાકડીથી બનાવી શકીએ, બંગડીથી બનાવી શકીએ અને દોરીથી પણ બનાવી શકીએ. પણ સૌથી મોટું વર્તુળ શેમાંથી બન્યું?
દોરી.
દોરીથી. જો તમારી પાસે આનાથી મોટી દોરી હોય, વધારે લાંબી, તો વર્તુળ કેવું બનશે? આના કરતાં પણ મોટું. બરાબર છે ને? જેટલું મોટું તમારે વર્તુળ બનાવવું હોય એટલી લાંબી તમારે દોરી લેવી પડે. બરાબર છે ને? લાકડીવાળું કેમ નાનું બન્યું? કારણ કે લાકડી નાની હતી. બરાબર છે ને? હવે જો આટલું મોટું કંઈ ઢાંકણ કે કશું આપણી પાસે હોય?
ના.
ના હોય. પણ જો દોરી હોય તો કેવું વર્તુળ બની ગયું? બની ગયું ને? તો હવે તમે પણ રિસેસ પડે ને ત્યારે આ વર્તુળ બનાવજો. હવે જો આપણે આ જે વચ્ચે નાનું વર્તુળ બનાવ્યું ને, એમાં આપણે એક સરસ હવે એક રમત રમીશું. ચાલો, રૂમાલ પકડની દાવ શરૂ કરીએ.
હા.
Very good, very good. નવ્યાના હાથમાં આવી ગયું, બહુ સરસ, વેરી ગુડ. સે દોડો, હાથમાં હાથમાં છુઓ એક દૂસરે કે, દૂર દૂર દોડો. Rishiraj, Rishiraj, very good, very good. Neetu, Neetu કે લીએ તાલી. બહુ સરસ. જો રમત રમવાની મજા આવી? જો આપણે કેવું સરસ ગોળ દોર્યું ને એમાં રમ્યા. તો હવે આજે આપણે શું શીખ્યા? કોણ કહેશે? આજે આપણે ગાડું અને પૈડા ચેપ્ટરમાં શું શીખ્યા? ચંદા, શું શીખ્યા?
ગોળ બનાવ.
ગોળ બનાવતા શીખ્યા, વેરી ગુડ. પછી બીજું? હા, રોહાન?
रस्सी रस्सी से गोल बना।
રસ્સીથી ગોળ બનાવતા શીખ્યા, લાકડીથી ગોળ બનાવતા શીખ્યા.
ટીચર, લાકડી થી ગોળ બનાવતા શીખ્યા.
હા,
कौन सी चीज से हम लोग गोल बना सकते हैं वो भी सीखा।
કઈ કઈ વસ્તુમાંથી ગોળ બને તે આપણે શીખ્યા. એનો મતલબ અને ગીત ગાતા હો શીખ્યા, ગીત પણ ગાયું, બહુ સરસ.
અને ગીત ગાયું.
તો જુઓ, આજે તમારે લેસનમાં તમે જ્યારે ઘરે જાઓ ને તો તમને રસ્તામાં બધા વાહન દેખાશે. દેખાશે કે નહીં? તો તમારે બધા વાહનના પૈડા જોવાના ધ્યાનથી આજે લેસનમાં. જે તમને સાયકલ દેખાય તો સાયકલનું પૈડું જોજો, રિક્ષા, ટ્રેક્ટર દેખાય તો ટ્રેક્ટરના પૈડા જોવાના.
ટીચર, ટ્રેક્ટર का ना बीच।
હા હા, બસ આ બધું તમારે જોવાનું, બરાબર છે? ચાલો, જાઓ હવે રિસેસમાં. હા.